Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્યાવીસ જૂન અને શુક્રવાર. હવામાનની વાત કરીએ તો તે પહેલાં મિત્રો, આજે કચ્છી ભાઈઓનું અષાઢી બીજે નવું વર્ષ, તેમને નવા વર્ષની બહુ ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે મિત્રો, સિસ્ટમની સ્થિતિ ક્યાં છે? આજે વરસાદમાં કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારેની સંભાવના છે? ગઈકાલે ઘણી જગ્યાએ પડ્યો વરસાદ અને સાંજે નવક વાગે કચ્છ પાકિસ્તાન બોર્ડર ઉપર રીતસરનું મેઘ તાંડવ કહેવાય એવું ભયંકર થંડરસ્ટોર્મ થઈ રહ્યું હતું. આપણે શોર્ટ વીડિયો આપેલો હતો નવ વાગ્યાનો. હવે મિત્રો, સિસ્ટમ જુઓ તમે, આ સાડા આઠસો એસપીએસ છે. બંગાળની ખાડીથી સર્ક્યુલેશન જુઓ અરબ સાગરમાં લંબાઈ રહ્યું છે. આ મિત્રો સાતસો એસપીએસ છે. હવે મિત્રો, કયા વિસ્તારમાં ભારેથી અતિ ભારેની સંભાવના છે તે આપણે સ્ક્રીન ઉપર જ જોઈ લઈએ. મિત્રો, હાલ આ સેટેલાઇટ વાદળો મિત્રો કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક ભાગ થઈને અરબ સાગરમાં છે. હવે વરસાદની સંભાવના પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ સત્યાવીસ અને અઠ્યાવીસમાં વધારે રહેશે. બાકીના સૌરાષ્ટ્ર રીજન અને કચ્છ રીજનમાં પણ હળવો મધ્યમ ભારે વરસાદ તો રહે છે જ, પણ અત્યારે આપણે જે ગાઢ વાદળો ઉપરના લેવલ સુધી, નીચેના લેવલથી ઉપરના લેવલ સુધીની કેટલી સ્ટ્રોંગતા બતાવે છે તે જોઈ લઈએ સ્ક્રીન ઉપર. આ તમે જુઓ મિત્રો, દોઢ કિલોમીટર, ત્રણ પોઈન્ટ એક કિલોમીટર અને પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંચાઈના ત્રણેય મુખ્ય લેવલના વાદળો પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ અને અરબી સમુદ્રમાં છે. આ વિસ્તારમાં આગામી બે દિવસો સત્યાવીસ અઠ્યાવીસમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા ગણાય. પણ મિત્રો, હવામાન છે, ક્યારેક હાથતાળી પણ આપી જતું, એટલે સાવચેતી અને શક્યતાઓ છે, પછી માની નહીં લેવાનું, પણ પડશે. આજે સાંજે જે થંડરસ્ટોર્મ થયું તે ઉપરથી તો આપણને એવું જ લાગે બે દિવસો અતિ ભારે છે. હવે આપણે સેટેલાઇટ વાદળોનું એનિમેશન જોઈએ. હા મિત્રો, તમે એનિમેશન જુઓ, તમે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર, આમ તો પૂરા સૌરાષ્ટ્રમાં ગુજરાત રિજન થઈને સૌરાષ્ટ્રમાં વાદળોનું એનિમેશન જોરદાર વર્ક કરી રહ્યું છે અત્યારે ઉપરના લેવલમાં. પણ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે, ઉત્તર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત તેમાં પણ સારું એવું સર્ક્યુલેશન છે. એટલે બીજા વિસ્તારોમાં કોઈ ઓછી શક્યતા એવું નહીં ગણવાનું. વાદળોને વિખાતા અને બનતા વાર નથી લાગતી. બધા વિસ્તારોમાં પણ ગુજરાત રિજન કરતાં આજે સૌરાષ્ટ્ર રિજન અને કચ્છમાં વધારે અને તેમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છને વધારે લાભ મળે એવી હાલ શક્યતા દેખાઈ રહી છે. નવીન કાંઈ અપડેટ હશે તો વધારે વીડિયો આપશું. થંડરસ્ટોર્મ થતો હોય એનો શોર્ટ વીડિયો આપશું. ચેનલની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.